ગામને છેડે એક નાનકડું મકાન હતું. એ મકાનમાં શિવરાજસિંહ અને તેમની ધર્મપત્ની ગૌરી રહેતા હતા. શિવરાજસિંહનો સ્વભાવ ફૌજી જેવો શિસ્તબદ્ધ અને થોડો કડક હતો, પણ એમનું હૃદય એકદમ નરમ હતું. ગૌરી સ્વભાવે શાંત અને મમતાથી ભરેલી હતી. એમનું જીવન શાંતિથી પસાર થઈ રહ્યું હતું. ગામના લોકો તેમને માન આપતા, કારણ કે શિવરાજસિંહની ઈમાનદારી અને ગૌરીની ભલાઈ દરેકને સ્પર્શી ગઈ હતી. તેઓ વૃદ્ધ થયા હતા, પણ તેમનો ઉત્સાહ યુવાનો જેવો હતો. એક વખત આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા. પવનની ઝડપ એટલી વધી ગઈ કે વૃક્ષો જાણે ધ્રુજી રહ્યા હોય. ગામના લોકોએ અનુભવ્યું કે આ કોઈ સામાન્ય વાવાઝોડું નહોતું. શિવરાજસિંહે ગૌરીને કહ્યું કે ગૌરી, બારી બાયણા બંધ કરી દે. લાગે છે કે આ વાવાઝોડું ભારે તબાહી મચાવશે. ગૌરીએ ઝડપથી બારીઓ બંધ કરી દીધી અને દીવા પ્રગટાવ્યા. વાવાઝોડું શરૂ થયું. પવનના સુસવાટા, વીજળીના કડાકા અને વરસાદનો ધોધમાર અવાજ ચારે બાજુ ફેલાઈ ગયો. આખી રાત આ તોફાન ચાલ્યું. સવારે જ્યારે પવન શાંત થયો અને સૂર્યનો આછો પ્રકાશ ફેલાયો, ત્યારે ગામનું દ્રશ્ય ભયાનક હતું. ઝૂંપડા ધરાશાયી થઈ ગયા હતા, વૃક્ષો ઉખડી ગયા હતા અને ખેતરોમાં પાણી ભરાઈ ગયું હતું. ગામના લોકો એકબીજાને શોધવા લાગ્યા, મદદ કરવા લાગ્યા. શિવરાજસિંહ અને ગૌરી પણ ઘરની બહાર નીકળ્યા. તેઓ જોતા હતા કે આ વાવાઝોડાએ કેટલું નુકસાન પહોંચાડ્યું છે. ચારે બાજુ લોકો રડી રહ્યા હતા. ત્યારે શિવરાજસિંહની નજર એક યુવાન સ્ત્રી ઉપર પડી. તે એક ઉખડી ગયેલા ઝાડ પાસે બેઠી હતી અને તેની આંખોમાં શૂન્યતા હતી. એનું નામ કલાવતી હતું. તેણે વાવાઝોડામાં પોતાનું ઘર ગુમાવી દીધું હતું. ગામના કેટલાક લોકો તેને મદદ કરવા ગયા, પણ કલાવતીએ ના પાડી દીધી. એનું સ્વાભિમાન તેને કોઈની દયા સ્વીકારવા નહોતું દેતું. તે વિધવા હતી અને એકલી રહેતી હતી, તેથી તે પોતાની મર્યાદાઓ જાણતી હતી. શિવરાજસિંહને આ જોઈને કલાવતી ઉપર દયા આવી. એમણે ગૌરીને કહ્યું કે ગૌરી, આ બાઈની હાલત જો, તે કોઈની મદદ લેવા તૈયાર નથી. એનું સ્વાભિમાન તેને રોકી રહ્યું છે. એટલે ગૌરીએ કહ્યું, હું સમજી શકું છું, પણ આ પરિસ્થિતિમાં કોઈ એકલું કેવી રીતે રહી શકે? આપણે તેને આપણા ઘરે લઈ જઈએ. શિવરાજસિંહ થોડીવાર વિચારમાં પડી ગયા. એમને લાગ્યું કે એક અજાણી યુવાન સ્ત્રીને ઘરમાં રાખવી યોગ્ય નથી, પણ કલાવતીની આંખોમાં રહેલી પીડાએ એમનું હૃદય પીગળાવી દીધું. શિવરાજસિંહે કહ્યું કે ગૌરી, તું જા અને તેને સમજાવ. તેને કે કે આપણે તેને ફક્ત થોડા દિવસ માટે આશરો આપી રહ્યા છીએ, જ્યાં સુધી તેનું ઘર ફરીથી બની ન જાય એટલે ગૌરી કલાવતી પાસે ગઈ. તેણે કલાવતીના માથે હાથ મૂક્યો અને મમતાથી બોલી કે બેન, તું ચિંતા ન કર, ચાલ થોડા દિવસ અમારા ઘરે રહેજે. આ સંકટનો સામનો આપણે સાથે મળીને કરશું. કલાવતીએ પહેલા તો ના પાડી, પણ ગૌરીની આંખોમાં રહેલી માતા જેવી મમતા જોઈને તે નરમ પડી. તે ગૌરીની સાથે ચાલી નીકળી. શિવરાજસિંહે દૂરથી આ દ્રશ્ય જોયું અને તેમના મનમાં એક અજાણી શાંતિ ફેલાઈ ગઈ. શિવરાજસિંહના ઘરે કલાવતીનું આગમન થયું. ગૌરીએ તેને ઘરની અંદર બોલાવી અને પ્રેમથી બેસવા કહ્યું કે બહેન, તું થાકી ગઈ હશે, ચાલ પેલા નાઈ ધોઈ લે અને પછી ગરમ ચા પી. ગૌરીના આ શબ્દો કલાવતીના કાનમાં મધુર સંગીતની જેમ ગુંજી ઉઠ્યા. ઘણા સમય પછી કોઈએ તેની આટલી સંભાળ લીધી હતી. કલાવતીએ નદી કિનારે જઈને સ્નાન કર્યું અને ચોખ્ખા કપડાં પહેર્યા. તે પાછી આવી ત્યારે ગૌરીએ તેના માટે ગરમ ચા અને થોડું ભોજન તૈયાર રાખ્યું હતું. શિવરાજસિંહ ઓરડામાં બેઠા હતા. તેમણે કલાવતીને જોઈ. તેની આંખોમાં હજી પણ શૂન્યતા અને ઉદાસી હતી, પણ તેના ચહેરા ઉપર ગૌરીની મમતાનો સ્પર્શ દેખાઈ રહ્યો હતો. શિવરાજસિંહે વિચાર્યું કે કલાવતીને આશરો આપવાનો નિર્ણય સાચો હતો. તેમણે કલાવતી સાથે વાત કરવાનો પ્રયાસ કર્યો, પણ કલાવતી થોડી સંકોચાઈ રહી હતી. ગૌરીએ પરિસ્થિતિને સમજી લીધી. બહેન, તું આરામ કર, આપણે પછી વાત કરશું. ગૌરીએ તેને એક નાનકડા ઓરડામાં સુવડાવી. શિવરાજસિંહ અને ગૌરી રાત્રે પોતાના ઓરડામાં બેઠા અને કલાવતી વિશે વાતો કરવા લાગ્યા. એટલે શિવરાજસિંહે કહ્યું કે ગૌરી, મને નથી ખબર કે આ છોકરી કોણ છે અને તેનો ભૂતકાળ શું છે. મેં ફૌજીની નોકરીમાં ઘણા લોકો જોયા છે, પણ આવી શક્તિ અને સ્વાભિમાન મેં ભાગ્યે જ જોયું છે. એટલે ગૌરીએ જવાબ આપ્યો, મને પણ એવું જ લાગ્યું. એની આંખોમાં દુઃખ છે, પણ તે કોઈની સામે ઝૂકવા તૈયાર નથી. મને લાગે છે કે તેના જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી હશે. બીજા દિવસે સવારે કલાવતી વહેલી ઉઠી ગઈ. તેણે ઘરનું બળતણ વીણવાનું કામ શરૂ કર્યું. ગૌરીએ તેને જોઈ અને કહ્યું કે બહેન, તું મહેમાન છે, તારે કામ કરવાની જરૂર નથી. કલાવતીએ હસીને કહ્યું કે માતાજી, હું મહેમાન નથી. હું તમારા ઘરમાં આશરો લઈ રહી છું તો થોડુંક કામ તો કરીશ જ. મને આરામ કરવો નથી ગમતો. કલાવતીના આ જવાબથી ગૌરી ખુશ થઈ. ભલે, પણ તું થાકી ન જાય એનું ધ્યાન રાખજે. ધીમે ધીમે કલાવતી શિવરાજસિંહ અને ગૌરીના જીવનનો એક ભાગ બની ગઈ. તે ઘરના બધા કામોમાં ગૌરીને મદદ કરતી. શિવરાજસિંહ પણ તેની સાથે થોડીક વાતો કરવા લાગ્યા.
એમને ખબર પડી કે કલાવતીના પતિનું અવસાન એક અકસ્માતમાં થયું હતું અને તે એકલી જ પોતાનું જીવન જીવતી હતી. તેની પાસે જમીનનો એક નાનો ટુકડો હતો, જે વાવાઝોડામાં સાફ થઈ ગયો હતો. એક દિવસ શિવરાજસિંહે કલાવતીને બોલાવી કે કલાવતી, હવે તારા ઘરનું સમારકામ શરૂ થઈ ગયું છે, તું ત્યાં પાછી જઈશ? કલાવતીની આંખોમાં ફરીથી ઉદાસી છવાઈ ગઈ કે બાપુ, મારું ઘર તો બની જશે, પણ મને ત્યાં એકલા રહેતા ડર લાગે છે. આ વાવાઝોડાએ મને બહુ ડરાવી દીધી છે. શિવરાજસિંહને તેની વાત સાચી લાગી. કલાવતીની પરિસ્થિતિ વિશે તેમણે અને ગૌરીએ ઘણી ચર્ચા કરી. ગૌરીએ કહ્યું, આપણે તેને કાયમ માટે આપણા ઘરે કેમ નથી રાખતા? તેને આપણી દીકરી બનાવી લઈએ. આપણું કોઈ સંતાન નથી, તો આપણી ખોટ પણ પૂરી થઈ જશે. આ વાતે શિવરાજસિંહના મનમાં એક નવા વિચારને જન્મ આપ્યો. તેમણે કલાવતીને પોતાની દત્તક પુત્રી તરીકે સ્વીકારવાનો નિર્ણય લીધો. પણ તે જાણતા હતા કે ગામના લોકો આ નિર્ણયને કેવી રીતે સ્વીકારશે. શિવરાજસિંહે મન મક્કમ કર્યું. તેમણે કલાવતીને બોલાવી અને ગૌરીની સામે બેસાડી. કલાવતી, અમે તને એક વાત પૂછવા માંગીએ છીએ. તું અહીં આપણા ઘરે રહેવા તૈયાર છે? કલાવતીએ આશ્ચર્યથી શિવરાજસિંહ સામે જોયું. બાપુ, મને તો અહીં રહેવું ગમે છે, પણ હું મહેમાન છું. હું કાયમ માટે તમારા ઉપર બોજ બનીને નહીં રહી શકું. શિવરાજસિંહે હસીને કહ્યું કે બોજ? તું બોજ નથી, તું તો આ ઘરની રોનક બની ગઈ છે. પણ અમે તને મહેમાન તરીકે નહીં, અમારી દીકરી તરીકે રાખવા માગીએ છીએ. તું અમારી દીકરી બનીશ? કલાવતીની આંખોમાં આશ્ચર્ય અને આંસુ ભરાઈ ગયા. તે એટલો મોટો નિર્ણય સાંભળીને હેરાન થઈ ગઈ. બાપુ, હું સમજી શકતી નથી. તમે લોકો આટલા મોટા મનવાળા છો. હું વિધવા છું. અને ગૌરીએ કલાવતીનો હાથ પકડીને કહ્યું કે બહેન, તું વિધવા હોય કે ગમે તે હોય, અમારા માટે તો તું એક નિરાધાર જીવ છે, જેને અમે આશરો આપી રહ્યા છીએ. તારા દુઃખને ભૂલી જા અને અમારી દીકરી બની જા. અમારે કોઈ સંતાન નથી. તું અમારી દીકરી બનીને અમારી ખોટ પૂરી કરીશ? કલાવતીને ગળે ડૂમો ભરાઈ ગયો. તે રડવા લાગી કે માતાજી, બાપુ, તમે આટલા મોટા દિલના છો. મારા ભાગ્યમાં આટલો પ્રેમ લખાયેલો છે એવું મેં ક્યારેય વિચાર્યું નહોતું. આમ શિવરાજસિંહ અને ગૌરીએ કલાવતીને પોતાની દત્તક પુત્રી તરીકે સ્વીકારવાનો નિર્ણય લીધો. આ નિર્ણય ગામના લોકો માટે એક આશ્ચર્યજનક હતો. જ્યારે આ વાત ગામમાં ફેલાઈ ત્યારે લોકોએ અલગ અલગ વાતો શરૂ કરી.
અરે, શિવરાજસિંહ જેવા ફૌજીએ આવો નિર્ણય લીધો? એક અજાણી છોકરીને પોતાની દીકરી બનાવી લીધી. ક્યાંક કંઈ ગરબડ તો નથી ને? શિવરાજસિંહની ઉંમર જો અને આ છોકરીની ઉંમર જો, લોકો શું વિચારશે? પણ શિવરાજસિંહને આ વાતોની કોઈ પરવા નહોતી. તેમણે ગામના સરપંચ અને વડીલોને બોલાવ્યા. ભાઈઓ, મેં અને મારી પત્નીએ કલાવતીને અમારી દીકરી તરીકે સ્વીકારવાનો નિર્ણય લીધો છે. મને ખબર છે કે તમને આ નિર્ણય વિચિત્ર લાગશે, પણ અમે અમારા હૃદયના અવાજને સાંભળ્યો છે. કલાવતી એકલી છે અને તેને આસરાની જરૂર છે અને અમારે એક દીકરીની જરૂર છે. આ સંબંધમાં કોઈ ખોટી વાત નથી, ફક્ત પવિત્ર ભાવના છે. સરપંચે શિવરાજસિંહના આ નિર્ણયને માન આપ્યું. શિવરાજસિંહ, તમે જે કર્યું છે તે કોઈ સામાન્ય માણસ ન કરી શકે. તમારું હૃદય ખૂબ મોટું છે. અમે તમારી સાથે છીએ. આમ કલાવતી શિવરાજસિંહ અને ગૌરીની દીકરી બની ગઈ. એના જીવનમાં એક નવી સવાર થઈ, જ્યાં તેને પ્રેમ, આદર અને સન્માન મળ્યું. કલાવતી હવે શિવરાજસિંહ અને ગૌરીના જીવનનો અભિન્ન હિસ્સો બની ગઈ હતી. તે ફક્ત એક દત્તક પુત્રી નહોતી, પણ એક સાચી દીકરી બની ગઈ હતી. શિવરાજસિંહ, જે હંમેશા શિસ્ત અને કડકાઈથી જીવાતા, એમના જીવનમાં પહેલીવાર પિતાની મમતા અને સ્નેહનો અનુભવ કરી રહ્યા હતા. ગૌરીને એક પુત્રી મળતા તેની માતૃત્વની ભાવના સંતોષાઈ હતી. કલાવતી હવે તેમના ઘરને પોતાનું ઘર માનતી હતી અને તેમના સુખ દુઃખમાં ભાગીદાર બનતી હતી. શિવરાજસિંહ કલાવતી સાથે બેસીને વાતો કરતા. તે તેને ફૌજીના જીવનની વાતો સંભળાવતા. કલાવતી પણ રસપૂર્વક તેમની વાતો સાંભળતી. શિવરાજસિંહનું કડક વર્તન હવે એક નરમ પિતાના પ્રેમાળ વર્તનમાં બદલાઈ ગયું હતું. તે કલાવતીને પૂછતા કે કલાવતી, તને ગામમાં કોઈ પરેશાન તો નથી કરતું ને? કલાવતીએ કહ્યું, ના બાપુ, હવે મને કોઈ પરેશાન નથી કરતું. ગામના લોકો પણ હવે મને તમારી દીકરી તરીકે જુએ છે. આ સંબંધમાં સૌથી મોટો ફેરફાર કલાવતીમાં આવ્યો હતો. જે સ્ત્રીની આંખોમાં શૂન્યતા હતી તે હવે ખુશીથી ચમકવા લાગી હતી. તેનું સ્વાભિમાન પણ જળવાઈ રહ્યું હતું, કારણ કે શિવરાજસિંહ અને ગૌરીએ તેને ક્યારેય મહેમાન તરીકે નહોતી રાખી. તેમણે હંમેશા સમાનતા અને સન્માન સાથે વ્યવહાર કર્યો હતો. ગૌરીએ કલાવતીને ઘરકામ સિવાય પણ કેટલીક નવી વસ્તુઓ શીખવવાનું શરૂ કર્યું. તેણે તેને ભરતકામ અને સિલાઈકામ શીખવ્યું. કલાવતી બહુ ઝડપથી શીખી ગઈ. તેની આ કળા જોઈને ગૌરી ખૂબ ખુશ થઈ. ગૌરીએ ગર્વથી કહ્યું, મારી દીકરી બહુ હોશિયાર છે.
એક દિવસ શિવરાજસિંહ અને ગૌરીએ કલાવતી માટે થોડા પૈસા ભેગા કર્યા અને તેને કહ્યું, કલાવતી, આ પૈસા તારા માટે છે. તને જે ગમે તે કરી શકે છે. કલાવતીએ પૈસા લેવાની ના પાડી કે બાપુ, મારે આ પૈસાની જરૂર નથી. તમે મને જે આપ્યું છે તે આ પૈસાથી ખરીદી ન શકાય. મને તમારો પ્રેમ અને આશરો જોઈએ છે. શિવરાજસિંહે સમજાવતા કહ્યું કે બેટા, તું હવે અમારી દીકરી છે. આ પૈસા તારા માટે છે. તું આ પૈસાથી ભરતકામ અને સિલાઈકામ માટે કાપડ ખરીદી શકે છે અને તારો નાનો વેપાર શરૂ કરી શકે છે. તું આત્મનિર્ભર બને તેવું અમે ઈચ્છીએ છીએ. શિવરાજસિંહના આ શબ્દો કલાવતીના હૃદયને સ્પર્શી ગયા. તેણે શિવરાજસિંહના પગે પડીને આશીર્વાદ લીધા, બાપુ, તમે મને નવું જીવન આપ્યું છે. હું તમારો આભાર માની શકું એમ નથી. કલાવતીએ તે પૈસાનો ઉપયોગ કરીને ભરતકામ અને સિલાઈકામનો નાનો વેપાર શરૂ કર્યો. ધીમે ધીમે તેની કળાની ચારે બાજુ પ્રશંસા થવા લાગી. ગામની બીજી મહિલાઓ પણ તેની પાસેથી કામ શીખવા આવવા લાગી. કલાવતીનો નાનો વેપાર સફળ થઈ રહ્યો હતો. તે હવે ફક્ત શિવરાજસિંહ અને ગૌરીની દીકરી જ નહોતી, પણ એક આત્મનિર્ભર અને સન્માનિત મહિલા તરીકે ગામમાં જાણીતી બની હતી. પણ દરેક સફળતાની પાછળ પડકારો પણ હોય છે. ગામના કેટલાક લોકો જેઓ શિવરાજસિંહના નિર્ણયથી સહમત નહોતા, તેઓ હજુ પણ વાતો કરતા હતા, આ જુઓ, કલાવતી હવે તો પૈસાદાર બની ગઈ છે. શિવરાજસિંહે તેને ફક્ત પૈસા માટે દત્તક લીધી હશે. ગૌરીને તો ખબર જ નથી કે તેનો પતિ શું કરી રહ્યો છે. એક જુવાન છોકરીને ઘરમાં રાખી છે. આવી વાતો કલાવતીના કાને પણ આવતી. તેને દુઃખ થતું, પણ તેણે તે વાતોને અવગણવાનું શીખી લીધું હતું. તેણે શિવરાજસિંહ અને ગૌરીના પ્રેમ અને વિશ્વાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું. એક દિવસ ગામના એક યુવાન છોકરાએ કલાવતીની દુકાન ઉપર આવીને તેને પરેશાન કરવાનું શરૂ કર્યું. તે વારંવાર આવતો અને કલાવતી સાથે અયોગ્ય વર્તન કરતો. કલાવતીએ તેને ઘણીવાર સમજાવ્યો, પણ તે માનતો નહોતો. કલાવતીએ આ વાત શિવરાજસિંહને કરી. શિવરાજસિંહ ખૂબ ગુસ્સે થયા. તેમણે તે યુવાન છોકરાને બોલાવ્યો અને તેને સમજાવ્યો, જુવાન, કલાવતી મારી દીકરી છે. જો તું તેને ફરીથી પરેશાન કરીશ તો હું તને છોડીશ નહીં. તું કદાચ ભૂલી ગયો હશે કે હું એક ફૌજી છું. શિસ્ત શું છે તે હું તને શીખવીશ. શિવરાજસિંહની વાત સાંભળીને તે યુવાન છોકરો ડરી ગયો અને તેણે કલાવતીની માફી માંગી. આ ઘટના પછી કોઈએ કલાવતીને પરેશાન કરવાની હિંમત ન કરી. શિવરાજસિંહે ગામના લોકોને પણ ભેગા કરીને કહ્યું, આપણે બધા એક પરિવાર છીએ. જો કોઈ એક જીવ મુશ્કેલીમાં હોય તો તેને મદદ કરવી એ આપણી ફરજ છે. કલાવતી મારી દીકરી છે, પણ તે તમારા બધાની પણ બેન છે. તેની સુરક્ષાની જવાબદારી તમારા બધાની છે. શિવરાજસિંહના આ શબ્દો ગામના લોકોના હૃદયને સ્પર્શી ગયા. જે લોકો કલાવતી વિશે ખોટી વાતો કરતા હતા, તેઓ પણ શરમ અનુભવવા લાગ્યા. ધીમે ધીમે કલાવતીને ફક્ત શિવરાજસિંહની દીકરી તરીકે જ નહીં, પણ એક આદરણીય મહિલા તરીકે ગામમાં સ્વીકારવામાં આવી. સમય પસાર થતો ગયો. કલાવતીનો વેપાર ફૂલ્યો ફાયલો અને તે આર્થિક રીતે પણ સક્ષમ બની ગઈ. શિવરાજસિંહ અને ગૌરી હવે વૃદ્ધ થઈ ગયા હતા અને કલાવતી તેમની સંભાળ રાખતી હતી. તે તેમને પોતાનું જીવન અને પ્રેમ પરત આપી રહી હતી. એક સાંજે શિવરાજસિંહ અને ગૌરી પથારીમાં બેઠા હતા. કલાવતી તેમની પાસે આવી અને તેમના હાથ પકડી લીધા. બાપુ, માતાજી, તમે મને નવું જીવન આપ્યું છે. મારી પાસે આભાર માનવા માટે શબ્દો નથી. એટલે ગૌરીએ હસીને કહ્યું કે બેટા, તું અમારી દીકરી છે અને એક દીકરી તેના માતા પિતા માટે જે કંઈ કરે તે ફરજ નહીં પણ પ્રેમ છે. શિવરાજસિંહે ગૌરીની વાત સાથે સહમત થતા કહ્યું, સાચી વાત છે. મને આજે પણ યાદ છે તે દિવસ જ્યારે મેં તને પહેલી વાર જોયેલી. તે વાવાઝોડાએ તારું ઘર તોડી નાખ્યું, પણ અમારા જીવનમાં પ્રેમ અને ખુશીનો પાયો નાખ્યો. આજે શિવરાજસિંહ અને ગૌરીના ઘરમાં ખુશી અને શાંતિ હતી. કલાવતીએ એમના જીવનમાં નવી રોનક લાવી હતી. જે ગામના લોકો પેલા શિવરાજસિંહના નિર્ણય ઉપર શંકા કરતા હતા, તેઓ હવે તેમના નિર્ણયની પ્રશંસા કરતા હતા. શિવરાજસિંહે ફક્ત એક નિરાધાર સ્ત્રીને આશરો નહોતો આપ્યો, પણ એક વિધવાને સમાજમાં સન્માનભેર જીવવાની તક આપી હતી.